દાહોદના દેવગઢ બારિયામાંથી ગેરકાયદેસર રેતી ખનનનું મેગા કૌભાંડ ઝડપાયું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના નાની મંગોઈ ગામે ગ્રામજનોની સતર્કતાએ ગેરકાયદેસર રેતી ખનનના વિશાળ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનાએ સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ઉજાગર કરી છે, જેના કારણે ગ્રામજનોએ પોતાના હાથે કાર્યવાહી કરવાની ફરજ પડી. નાની મંગોઈ, મોટી મંગોઈ અને લવારિયા ગામોમાં ઉજ્જડ નદીના પટમાંથી વર્ષોથી ગેરકાયદેસર રીતે રેતીનું ખનન ચાલી રહ્યું હતું. સ્થાનિક ગ્રામજનોએ આ અંગે ખાન ખનીજ વિભાગ, જિલ્લા કલેક્ટર અને સ્થાનિક તંત્રને અનેકવાર ફરિયાદો કરી, પરંતુ કોઈ પગલાં ન લેવાતા ગ્રામજનોએ આખરે પોતે જ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે બળવો કર્યો. ગ્રામજનોએ ચાર રેતી ભરેલા હાઈવા ડમ્પર, ત્રણ ખાલી ડમ્પર અને હિટાચી મશીન ઝડપી પાડ્યું. આ જપ્ત કરેલો મુદ્દામાલ ખાન ખનીજ વિભાગને સોંપવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં ખાન ખનીજ વિભાગ, સ્થાનિક તંત્ર અને પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા. ખાન ખનીજ વિભાગે એક કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને પંદર લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. આ ઘટનાએ ખાન ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્રની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ગ્રામજનોની હિંમત અને સતર્કતાથી આ કૌભાંડનો પર્દાફાશ થયો છે, પરંતુ હવે સવાલ એ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા તંત્ર ક્યારે જાગશે? આ ઘટના બાદ ગ્રામજનો અને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. ગેરકાયદેસર રેતી ખનનના આ મુદ્દે વધુ તપાસ અને કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. શું તંત્ર હવે આવા કૌભાંડો સામે નક્કર પગલાં લેશે એ જોવું રહ્યું.
હવે સાહેબ, એવું બન્યું છે કે આ રેતી લગભગ બે ચાર વર્ષથી લઈ જાય છે, પણ એનો માલિક કોણ છે કે કઈ રીતે લઈ જાય છે ને ગામમાંથી રેતી જાય રેતી જાય એમ લોકો અમારા પબ્લિક કાયમ કર્યા કરે. અમે અમે રજૂઆત સરપંચને કરી, પછી એવા બે ત્રણ આગેવાનોને કરી, પણ એ કીધું અમે ખનીજવાળાને કહેલા પેલા વાત કરી છે, બરાબર છે, પણ એનું કોઈ અત્યાર સુધી નહીં. પણ આજે આમ મરણને કારણે, અમારા ઘરના કુટુંબના મરણના કારણે સ્મશાને આખું ગામ ભેગું થયું, એના કારણે થોડુંક આ વાતની ચર્ચા થઈ કે આ લીજ રેતી કઈ રીતે જાય છે, કઈથી આવે છે, શું છે, હું માલિક કોણ છે, કઈ રીતે કાઢે છે, શું વસ્તુ છે, એમ આ લોકોને દરેક જાગૃતતા તરીકે જોણ કરે. આગેવાન સરપંચ તરીકે સરપંચને જોણ કરીએ કે ભાઈ જો કાર્યકર હોય એને જોણ કરીએ તો આ રેતી કોણ આપે છે, કોણ માલિક છે, એની લીજ ચાલે છે કે નહીં ચાલે, એનો કોઈ પ્રોબ્લેમ કોણ છે, એનો મૂળ માલિક કોણ છે, એ તો આવા ગામ લોકો એમ કે કે સરપંચ કાઢે, પણ સરપંચ કાઢે છે કે પછી કોણ કાઢે છે, પછી ઓને માથે મેલે, બરાબર. એના કરતાં મેં કીધું તમે પૂછો લા, આજે આ ગાડીઓ અહીં પડ્યા છે ને અહીં સ્મશાનમાં આવ્યા છો, તમે પૂછો ગાડીઓ લેણ પડી છે તો રેતી કાઢે છે, તો બધા આખા ગામ ભેગું થયું છે, સ્મશાનમાં આવ્યા છો તો બધા પૂછી જુઓ ભાઈ લેણ રેતી પડી છે કોણ લઈ જાય છે, એ આ વસ્તુ છે સાહેબ. બીજું તો શું, એનો મૂળ માલિક છે, કઈથી કોણ લાવે. ને એક મૂળ પ્રશ્ન કે આ અહીંથી, હા મારું નામ પ્રભાતસિંહ સોમાભાઈ બારિયા.
શું નામ છે તમારું?
મારું નામ જસવંતસિંહ બારિયા.
આજે રેતીની ગાડીઓ અહીંયા રોકવામાં આવી છે, એને લઈને શું કહેશો?
આજ રોજ અહીંયા જે રેતીની ગાડીઓ રોકવામાં આવી છે એ આજે અમારા ગામની અંદર એક મરણ થયેલું હતું અને અહીંયા અમે અંતિમ ક્રિયા માટે આવેલ હતા. ત્યાં અમારી સમક્ષ આ લોકો એમની મન ફાવે તેમ એક રસ્તાની બાજુમાં ઊભેલા હતા. માણસો ઊભા હોવા છતાં તેમ છતાં એમના એક રેતી ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર અમે હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ કરવામાં આવતું નથી.
તમે આટલી બધી જાણ કરી અધિકારીઓને, તો કોઈ દિવસ કોઈ અધિકારી અહીંયા આવીને જોયું ખરું?
અધિકારીઓ આવે છે, આ લોકો અહીંયા કોઈ હોય ના એ ટાઈમે આવીને જતા રહે છે અને હવે ખબર નહીં પછી એ લોકો એમની રીતે શું અહીંયા કરીને જાય છે એ. અને અમને કોઈ પણ અમે જાણ કરીએ એની પછી અમને કોઈ જાણ કરવામાં બી નથી આવતી કે અમે નાની મંગોઈમાં આવ્યા છે.
અહીં નાની મંગોઈમાં કોઈ લીઝ આવેલી છે રેતીની?
અહીંયા કોઈ જ લીજ આવેલી નથી. અને આ જે કંઈ રેતીનું ખનન થાય છે એ મોટી મંગોઈની અંદર થાય છે. અને
તમે આ જે ખનન થઈ રહ્યું છે મોટી મંગોઈમાં કે નાની મંગોઈમાં, તો એને લઈને કોઈ ખાણ ખનીજ વિભાગને તમે સરપંચ તરીકે કોઈ લેટર લખ્યો છે?
મેં ખાણ ખરીદીને ફોની ફોન ટેલિફોનિક મેં ઘણીવાર ચર્ચા કરી છે, એમની જોડે ઘણીવાર રજૂઆત કરી છે. આ લગભગ એક દોઢ વર્ષથી ચાલે છે અને આ લોકો ફોન કર્યા પછી બી એની પાછળ કંઈ જ પણ અમને એનું પરિણામ જોવા મળતું નથી.
શું નામ છે તમારું?
મારું નામ રાઠવા નરેશ કુમાર ફતેહસિંહ, મોટી મંગોઈ સરપંચ.
સરપંચ સાહેબ, આ તમારા મોટી મંગોઈમાંથી રેતી ખનન થઈ રહી છે એ બાબતે શું કહેશો?
સર, આમાં તો ખાસા ટાઈમથી ખનન થઈ રહ્યું છે. વારે ઘડીએ રજૂઆત કરવા અધિકારીઓને ફોનમાં રજૂઆત કરેલ છે, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી. બરાબર. આજે ગામ લોકો અહીં સ્મશાને આવ્યા હતા નાની મંગોઈ, તેથી બધા અટકાવી છે ગાડીઓ. તો ખનનમાંથી અધિકારી સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટાફ પણ આવ્યો છે, બધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આજ રોજ.
આજે રેતી ખનન કરવામાં આવે છે, કોઈ માલિકીની જગ્યા છે, કોઈ લીઝ છે કે સર્વે નંબર કોનું છે?
ના, કોઈ લીજ નથી, કોઈ નહીં. સરકારી પડતર જમીનમાં ખોદકામ ચાલે છે.
તો સરકારી પડતરમાં જ્યારે ખોદકામ ચાલે છે તો તમે ને તમે સરપંચ તરીકે ને તલાટી તરીકે કોઈ નોટિસ વોટિસ પાઠવી છે કોઈને?
ના, નથી પાઠવી સર. ફોન દ્વારા જાણ કરેલ છે સર.
કેટલા સમયથી આ ખોદકામ ચાલી રહ્યું છે?
તો ચારેક મહિનાથી સાહેબ ચાલી રહ્યું છે.